રાજકોટ લોકસભા બેઠક ઉપર ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ શક્તિ પ્રદર્શન કરીને ઉમેદવારી નોંધાવ્યા બાદ આજે કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ પણ જન સ્વાભિમાન સંમેલન યોજી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. છેલ્લે સુધી નનૈયો ભણતા ધાનાણીએ અંતે કોના છુપા આશીર્વાદથી સહમત થયા તે જોઈ આ ખાસ અહેવાલ. રાજકોટ લોકસભા બેઠક ઉપર પરસોત્તમ રૂપાલાનું ઉમેદવાર તરીકે ભાજપે નામ જાહેર કર્યા બાદ કોંગ્રેસમાં ઉમેદવાર તરીકે રૂપાલાને ફાઇટ આપી શકે તેવા સક્ષમ ઉમેદવાર કોણ તે અંગે કોકડું ગૂંચવાયું હતું. જોકે ભાજપના ઉમેદવાર અમરેલીના હોય અને તેને કોંગ્રેસના પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણીએ બે હજાર બેની વિધાનસભાની ચૂંટણીમાં હરાવીને જાયન્ટ કિલર સાબિત થયા હોય, જેથી પ્રથમ પસંદગીની મહોર તેમના ઉપર લગાવવામાં આવી હતી. રાજકીય અટકળો વચ્ચે ધાનાણીએ પહેલેથી જ ઉમેદવારી નોંધાવવા નનૈયો ભણી દીધો હતો. પ્રદેશ કોંગ્રેસ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીને પણ પોતે ચૂંટણી લડવા નહીં ઈચ્છતા હોવાનું જણાવી દીધું હતું. અનેક આગેવાનોએ તેમને મનાવવા માટે અથાગ પ્રયાસો કર્યા હતા, તેમ છતાં અંત સુધી કભી હા કભી ના જેવા ધાનાણીના સુર અંતે બદલાઈ ગયા હતા. તાજેતરમાં રાજકોટ શહેર અને જિલ્લાના આગેવાનો પ્રદેશ કોંગ્રેસની સૂચનાથી અમરેલી પહોંચ્યા હતા. એકાદ કલાકની ચર્ચા બાદ પોતે ચૂંટણી લડવા સહમતિ દર્શાવી હતી. ત્યારે પણ જો પરસોત્તમ રૂપાલા પોતાની ઉમેદવારી રદ ન કરે તો જ પોતે ચૂંટણી લડશે તેવી જાહેરાત કરી હતી. તે પછી કોંગ્રેસ દ્વારા જાહેર કરાયેલી યાદીમાં પરેશ ધાનાણીના નામની જાહેરાત કરવામાં આવી હતી અને અંતે રૂપાલા સામે ધાનાણી જ ટક્કર દઈ શકે તેવા ઉમેદવાર હોવાનું સાબિત થયું હતું. આ બધી અટકળો વચ્ચે પોતાનું નામ જાહેર થયા બાદ સૌ પ્રથમ પોતે ખોડલધામમાં મા ખોડિયારના દર્શને પહોંચ્યા હતા અને માતાજીના આશીર્વાદ મેળવી લોકસભાની ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. આ વ્યૂહરચના જોતા ધાનાણીને મનાવવામાં પાટીદાર સમાજની વૈશ્વિક સંસ્થા ખોડલધામના આશીર્વાદથી પોતે ચૂંટણી માટે સહમત થયા હોવાની પણ છાને ખૂણે ચર્ચાઓ ચાલી રહી છે. પરેશ ધાનાણીને રાજકોટમાં ચૂંટણી લડવા માટે અને રૂપાલા સામે ઊભા કરવા માટે મનાવવામાં કયા રાજકીય કે સામાજિક અગ્રણીની ચાણક્ય નીતિ કામ કરી ગઈ તે પ્રશ્ન પણ પેચીદો બન્યો છે. જ્ઞાતિ આધારિત મતોની વાત કરી તો લેવા પાટીદારોના સાડા ત્રણ લાખ જેટલા મતો છે, જ્યારે કડવા પાટીદારોના મત લેવા કરતા ઓછા છે. ભૂતકાળની વાત કરીએ તો રમાબેન માવાણીથી લેવા પાટીદારોના પ્રભુત્વવાળી રાજકોટની સીટ મોહન કુંડારિયાના આગમનથી લેવા પાટીદારો પાસેથી ખેંચાઈ ગઈ છે, જે હવે મોહન કુંડારિયા પછી પરસોત્તમ રૂપાલાને મેદાનમાં ઉતારવામાં આવ્યા હોવાથી લેવા પાટીદારોની બેઠક ભાજપે છીનવી લીધી હોય, જેથી આ બેઠક ઉપર લેવા પાટીદારોનું પ્રભુત્વ ફરી પ્રસ્થાપિત કરવાના હેતુસર ખોડલધામ સંસ્થાના આશીર્વાદથી જ્ઞાતિને આગળ ધપાવવા ધાનાણીને મેદાનમાં ઉતારવા મનાવ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે.
રાજકોટ લોકસભા બેઠકમાં કડવા અને લેવા પટેલના પચીસ ટકા સર્વાધિક મતો છે, જ્યારે રૂપાલા સામે વિરોધમાં ઉતરેલ ક્ષત્રિય સમાજના આઠ ટકા મતો છે. ક્ષત્રિય અને પાટીદારોના મળીને કુલ તેત્રીસ ટકા મત થાય છે. જો રૂપાલા સામે ધાનાણીને જેણે ચૂંટણી લડવા મનાવ્યા છે તે પડદા પાછળ રહીને આ તેત્રીસ ટકા મતદારો પૈકી પચાસ ટકાથી વધુ મતો કોંગ્રેસ તરફી ફેરવવામાં પણ સફળ થઈ જાય તો પરિણામ કંઈક જુદું આવી શકે છે તેવું રાજકીય વર્તુળોમાંથી જાણવા મળ્યું છે.